સૌરાષ્ટ્રમાં બોગસ GST નંબરથી બિલિંગ કૌભાંડ. બોગસ GST નંબરથી પંદરસો કરોડની કરચોરી થઈ. રાજકોટ, જામનગર, મોરબી, દ્વારકામાં બિલિંગ કૌભાંડ સામે આવ્યું છે. બારસોથી વધુ GST નંબર હોવાથી આશંકા ગઈ છે. ગોંડલમાં બોગસ બિલિંગનું એપી સેન્ટર હોવાનું પણ સામે આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સરવૈયા ફોન લાઈન પર જોડાયા છે. જી મયુર, જે રીતે અલગ અલગ GST નંબર ડમી હોવાનું સામે આવ્યું, શું વધુ વિગતો?
બિલકુલ, રાજકોટ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા સૌરાષ્ટ્રના મોટા જે શહેરો છે ત્યાં બોગસ જીએસટીએન હોવાનો ધડાકો થયો છે. બારસો થી વધુ બોગસ જીએસટીએન હોવાની દ્રઢ શંકા જે છે તે સેવાઈ રહી છે. પંદરસો કરોડની કર ચોરી જે છે તે કરવામાં આવી છે. સીબીઆઈસી દ્વારા બોગસ જે બિલિંગ જે છે તે શોધી કાઢવા ઝુંબેશ જે છે તે શરૂ કરવામાં આવી છે. રાજકોટ જીએસટી કમિશનરેટ હેઠળના ચાર જિલ્લાઓમાં બારસો થી વધુ જીએસટીએન છે, જેના થકી બોગસ બિલિંગ જે છે તે થઈ રહ્યું છે અને ગોંડલ જે છે તે બોગસ બિલિંગનું એપી સેન્ટર છે અને જે સીજીએસટી અને સીબીઆઈસી છે તેમનું ધ્યાન કેન્દ્રિત ત્યાં થયું છે અને મજૂરો અને નાના માણસોના નામે જીએસટી લેવામાં આવી અને બોગસ બિલિંગ કરવામાં આવતું હોવાનું દ્રઢ શંકા જે છે તે કરવામાં આવી રહી છે. સીબીઆઈસી દ્વારા જે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે તેમાં અનેક લોકો જે છે તે જીએસટી ખોટી રીતે કાઢી અને બોગસ બિલિંગ કરતા હોવાનું સામે આવ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.